આપણા હસ્તાક્ષર એ કાગળ પર ખાલી નિશાન નથી, એનાથી ઘણું વધારે છે. તો ચાલો આજે આપણે એની પાછળનું આખું વિજ્ઞાન સમજીએ અને જાણીએ કે આ ફક્ત હાથની કળા જ નથી, એની પાછળ તો ઘણું બધું છુપાયેલું છે. ક્યારેય વિચાર્યું છે કે જ્યારે આપણે લખીએ છીએ ત્યારે ખરેખર શું થતું હોય છે? જેવી કોઈ વ્યક્તિ પેન્સિલ ઉપાડે ને એક આખી જટિલ પ્રક્રિયા શરૂ થઈ જાય છે. આ ખાલી આંગળીઓનું કામ નથી, ના, આ તો મગજ અને શરીર વચ્ચેનો એકદમ ગજબનો તાલમેલ છે. ચાલો એને જરા નજીકથી જોઈએ. તો સારા અક્ષરની જરૂર શું છે? શું એ ખાલી દેખાવ માટે છે? ના, બિલકુલ નહીં. મુખ્ય વાત છે સ્પષ્ટતાની. જ્યારે અક્ષરો વ્યવસ્થિત હોય તો સામેવાળાને વાંચવામાં અને સમજવામાં બહુ સરળતા રહે, પછી ભલે એ સ્કૂલનું હોમવર્ક હોય કે કોઈ જરૂરી ફોર્મ. અને હા, બીજી એક મજાની વાત, એનાથી થાક પણ ઓછો લાગે છે, એટલે લાંબો સમય લખવું પણ સહેલું બની જાય છે. તો સવાલ એ છે કે આ બધી શરૂઆત થાય છે ક્યાંથી? કોઈ જટિલ અક્ષરોથી નહીં, ના, એની શરૂઆત થાય છે બાળપણમાં આપણે જે સામાન્ય લીટા કરીએ ને ત્યાંથી. ચાલો સમજીએ કે આખી પ્રોસેસ શું છે. જુઓ, પેન્સિલ પકડવી એ કોઈ જન્મજાત આવડત નથી, એ તો એક આખી વિકાસની પ્રક્રિયા છે. આ તસવીરોમાં એકદમ સ્પષ્ટ દેખાય છે. શરૂઆતમાં નાનું બાળક આખા હાથથી મુઠ્ઠી વાળીને પેન્સિલ પકડે છે અને પછી ધીમે ધીમે જેમ જેમ વર્ષો જાય એમ આંગળીઓ પર કાબૂ આવતો જાય છે અને પકડ એકદમ ચોક્કસ બનતી જાય છે. અને અક્ષરો શીખતા પહેલાં શું આવે છે? આકારો. હા, બસ આ સાદા આકારો, ઊભી લીટી, આડી લીટી, ગોળ અને ચોકડી. તમે એને લખવાના લેગો બ્લોક્સ પણ કહી શકો. કેમ? કારણ કે લગભગ દરેક અક્ષર કે નંબર આ જ બેઝિક શેપ્સને જોડીને બને છે. સારું, તો અત્યાર સુધી આપણે જોયું કે લખવાની પ્રક્રિયા દેખાય છે કેવી રીતે. પણ હવે આપણે જરા ઊંડા ઉતરીએ. ચાલો એ છુપાયેલી તાકાતને સમજીએ જે ખરેખર પેન્સિલને ચલાવે છે અને આપણા હાથને ગાઈડ કરે છે. લખવું એ ક્યારેય એક હાથનું કામ નથી હોતું, એક ટીમવર્ક છે. વિચારો, જ્યારે એક હાથ લખતો હોય છે ત્યારે બીજો હાથ શું કરે છે? એ કાગળને પકડી રાખવાનું બહુ જ જરૂરી કામ કરે છે, જેથી કાગળ ખસી ન જાય. મગજની આ જે આવડત છે ને, બંને હાથને એક સાથે કામે લગાડવાની, એને જ બાયલેટરલ ઇન્ટિગ્રેશન કહેવાય છે. આ બહુ મજેદાર છે. આપણો જે હાથ છે ને, એની અંદર જાણે બે અલગ અલગ ટીમ કામ કરે છે. પહેલી ટીમ છે સ્કિલ સાઇડ, એટલે કે અંગૂઠો, પહેલી અને બીજી આંગળી. આ ટીમનું કામ છે પેન્સિલને કંટ્રોલ કરવાનું. અને બીજી ટીમ છે પાવર સાઇડ, એટલે કે છેલ્લી બે આંગળીઓ. એ હથેળીમાં અંદર વળીને આખા હાથને સ્ટેબિલિટી, એટલે કે સ્થિરતા આપે છે. ગજબ છે ને?
પણ સવાલ એ છે કે હાથની આટલી બધી ચોકસાઈવાળી હલનચલન માટેની તાકાત આવે છે ક્યાંથી? શું એ ફક્ત હાથના સ્નાયુઓમાંથી આવે છે? ના, જવાબ એનાથી ઘણો ઊંડો છે. ચલો શોધીએ. ઓકે, તો હવે આપણે આખી વાતના સૌથી અગત્યના અને કદાચ સૌથી આશ્ચર્યજનક ભાગ પર આવી રહ્યા છીએ. હકીકત એ છે કે સારા હસ્તાક્ષરનો સંબંધ ફક્ત હાથ સાથે નથી, એ તો આખા શરીરની એક કુશળતા છે. આ પિરામિડને જુઓ, આનાથી આખી વાત એકદમ સાફ થઈ જશે. આપણે જે હસ્તાક્ષર જોઈએ છીએ ને, એ તો બસ આ પિરામિડની ટોચ છે. ખરી રમત તો એની નીચે છે. એની નીચે કુશળતાના ઘણા બધા લેયર્સ છે જેને સપોર્ટ કરે છે. અને જે સૌથી નીચેનો પાયો છે ને, એ જ સૌથી અગત્યનો છે. અને આ રહ્યો મુખ્ય મુદ્દો. સારા હસ્તાક્ષરની શરૂઆત આપણા શરીરના કોર, એટલે કે પેટ અને પીઠની મજબૂતાઈથી થાય છે. હા, તમે બરાબર સાંભળ્યું. ચાલો જોઈએ આ કેવી રીતે કામ કરે છે. તો આ પિરામિડનો જે પાયો છે એ ત્રણ મુખ્ય વસ્તુઓ પર ટકેલો છે. પહેલું, સેન્સરી પ્રોસેસિંગ, એટલે કે આપણું મગજ સમજે છે કે પેન્સિલ પર કેટલું જોર લગાવવું. બીજું, વિઝ્યુઅલ પરસેપ્શન, જેનાથી બી અને ડી જેવા અક્ષરો વચ્ચેનો ફરક સમજાય. અને ત્રીજું અને સૌથી અગત્યનું, પ્રોક્સિમલ સ્ટેબિલિટી. આનો સીધો મતલબ છે મજબૂત કોર. સિમ્પલ વાત છે, જો ધડ અને ખભા જ સ્થિર નહીં હોય તો હાથ અને આંગળીઓ ચોકસાઈથી કામ કેવી રીતે કરી શકશે? સારું, તો હવે આપણે એ તો સમજી ગયા કે આખી સિસ્ટમ કામ કેવી રીતે કરે છે. તો હવે શું? હવે ચાલો એ જોઈએ કે આ જ્ઞાનનો ઉપયોગ કરીને આપણે હસ્તાક્ષર સુધારવા માટે શું કરી શકીએ. કેટલીક એકદમ પ્રેક્ટિકલ રીતો. અહીં ચાર મુખ્ય સ્ટ્રેટેજી છે જે ખરેખર કામ કરી શકે છે. પહેલું, લીટીવાળા કે ગ્રીડવાળા કાગળનો ઉપયોગ કરો. બીજું, એક સરખા દેખાતા અક્ષરોની પ્રેક્ટિસ કરો, જેમ કે એ, ઓ, સી. ત્રીજું, થોડું ધીમેથી લખો. પણ આ બધામાં સૌથી અગત્યનો છે ચોથો મુદ્દો. ખાલી લખવાની પ્રેક્ટિસ કરવાને બદલે પાયાની કુશળતા પર કામ કરો. અને આ પાયાને મજબૂત બનાવવાની સૌથી સારી રીત કઈ છે ખબર છે? રમત. હા, રમતો. જેમ કે માટી કે પ્લેડો સાથે રમવું, એનાથી હાથના સ્નાયુ મજબૂત બને છે. ચીપિયા કે કપડાં સૂકવવાની ક્લિપનો ઉપયોગ કરવાથી પકડ મજબૂત થાય છે. અને એનિમલ વોક જેવી કસરતો, એ તો સીધી કોર અને ખભાને મજબૂત કરે છે, જે સારા અક્ષરો માટે ખૂબ જ જરૂરી છે. આ સિવાય અમુક સાધનો પણ ખરેખર મદદરૂપ થઈ શકે છે, જેમ કે આ પેન્સિલ ગ્રીપ્સ. એનું કામ શું છે? એ આંગળીઓને સાચી પોઝિશનમાં રાખવા માટે ગાઈડ કરે છે. આનાથી લખવાનું થાક ઓછો લાગે છે અને આખી પ્રોસેસ વધુ સારી બને છે.
તો આ એક વાક્ય આખી વાતનો સાર કહી દે છે. હસ્તાક્ષર જટિલ છે અને તેમાં ઘણી કુશળતા સામેલ છે. પાયાની કુશળતા ઉપરની કુશળતાને અસર કરે છે. મતલબ સાફ છે, જો તમારે ઉપરનું પરિણામ સુધારવું હોય તો નીચે પાયા પર કામ કરવું જ પડશે. મજબૂત પાયા વગર મજબૂત ઇમારત ક્યારે ન બની શકે.
તો આ બધી ચર્ચા પછી ચાલો એક વિચાર સાથે આને પૂરો કરીએ. શું એવું બની શકે કે હસ્તાક્ષર સુધારવાનો સાચો રસ્તો પાનાને પાના ભરીને લખવાનો નથી, પણ બહાર જઈને રમવાનો, દોડવાનો અને કંઈક બનાવવાનો છે, જેથી શરીરનો એ પાયો મજબૂત બને જેના પર બધું જ ટકેલું છે? આ એક સવાલ છે જે આપણને લેખન વિશે એકદમ નવી રીતે વિચારવા પર મજબૂર કરે છે.